Girsomnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામે ધોળા દિવસે દીપડો બાજુમાં આવેલ મકવાણા બચુભાઈ નાનજીભાઈના મકાનમાં દેખાતા લતાવાસીઓને નજરે પડતા બૂમાબૂમ કરી દીધી હતી. દીપડો બચુભાઈના મકાન ઉપર ચડીને બાજુમાં આવેલ સોમનાથ એકેડમી સ્કૂલની પાછળના વાડામાં છુપાઈ જતા તાત્કાલિક ફોરેસ્ટ ગાર્ડને જાણ કરવામાં આવી હતી. જ્યારે ફોરેસ્ટ ગાર્ડની ટીમ તાત્કાલિક આવી જતા આજુબાજુ તપાસ કરતા સોમનાથ એકેડમી હાઈસ્કૂલની બાજુમાં આવેલ વાડામાં અવાજ આવતા તાત્કાલિક વન વિભાગની ટીમે વેટરનિટી ડોક્ટર, ટ્રેક્ટર ટીમ પહોંચી એરિયા કોર્ડન કરી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. દીપડો આશરે દોઢ વર્ષનો હોવાથી દીપડાને પાંજરે પૂરી જામવાળા રેન્જમાં લઈ જવામાં આવ્યો છે. સ્થાનિકોએ દીપડો પકડાઈ જતા ખુશી વ્યક્ત કરી છે. આમ સતત જંગલ ખાતાની દેખરેખ હોવા છતાં અવારનવાર જંગલમાંથી હિંસક પ્રાણીઓ ઓચિંતા આવી જતા લોકોમાં ભયનો માહોલ જોવા મળે છે. Dixita Parmar, R N News, Girsomnath.